દાંતણ કરી લઈએ એમ ફ્રેશ. રોજ અહીંયા રોજ તો આપણે છે ને પાકશે હવે. છે જો રોજ ઘણા ઘણા. જો મિત્રો, તો એટલા કંટોલા થઈ ગયા છે. મજામાં તો મજામાં જશો. આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો જો આજ રજા હતી રવિવારે, તો વાડીએ આવ્યો છું. શું વરસાદ આવ્યો, વાતાવરણ છે થોડું થોડું અને પવન નીકળ્યો છે. જો કપાસ વાવેલો છે. જો અહીંયા ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર છે નાનું, હાથી હાંકવા માટે. બાકી જો વરસાદ અહીંયા બહુ આવે છે ને, રોજે રોજ વરસાદ જ આવે છે એક ધારો, બહુ કામ નથી કરવા દેતો એવો વરસાદ. આજ રજા હતી એટલે આખો દી ઘરે હતો આજ. બાકી તો હું ભાવનગર હોઉં છું. તો ફેમિલી, આ જો આ વેલો છે ને, સીબડાનો વેલો છે એવો ફૂલ લાગે છે, પણ વેલો મને લાગે છે કે સીબડાનો નથી, કારણ કે ઓટોમેટિક ઉગેલો છે અને સીબડાનો તો નથી, આ સાકરટેટીનો વેલો હોઈ શકે. કેમ કે સીબડાનો જે ઓલા છે ને પાંદડા થોડાક ઓલા હોય, ગોળ ફૂલ ન હોય, આમ ઓછા હોય. હા, સાકરટેટીનો વેલો છે. જોતા માણસને એક જ લાગે કે સીબડાનો વેલો છે, પણ હકીકતમાં સાકરટેટીનો વેલો છે. હવે સાકરટેટી ચોમાસામાં થાય કે નહીં ખબર નહીં, પણ વેલો સાકરટેટીનો છે, સીબડાનો નથી. જો આમ જો અહીંયા એક વેલો છે. બીજો ફેમિલી, જો અહીંયા ડ્રેગન ફ્રૂટ છે. હા, નાનું છે ડ્રેગન ફ્રૂટ, હજી નાનું આવ્યું છે. પેલું જો હજી ફૂલ એનું થશે ને બહુ મોટું ફૂલ થશે, લાંબુ લાંબુ. જો એક આ બાજુ છે ફૂલ, બહુ મોટો ફૂલ, પછી હોય નાના આમ મીડિયમ, પહેલાં શરૂઆતમાં આવે ને એવડું થાય, પછી ફૂલ બહુ મોટા હોય. પછી જો આગળ બતાવો તો મોટર ચાલુ છે, તો અહીંયા પાણી નીકળે છે થોડું થોડું. જો આ ભૂંગળીમાંથી.
જો આ શું છે, મોસંબી છે. જો અંદર આવેલા છે મોસંબી છે. આ ઓર્ડર છે. જો આ ડ્રેગન ફ્રૂટ, જો અહીંયા ફૂલ આવીને, જો આ ફૂલ સુકાઈ ગયા ને તો આ આવડા મોટા થઈ ગયા છે. પણ આ સુકાયેલા આવડા છે, મોટા ફૂલ આવે ને ત્યારે બહુ મોટા થાય, પછી આ કરમાઈ ગયા છે. હવે આ ડ્રેગન ફ્રૂટ છે ને એ પાકશે, હવે પાકશે. હમણાં ઓલું આની પહેલાં થોડીક વાર પહેલાં બતાવ્યું ને એ ડ્રેગન ફ્રૂટ છે ને એ ફૂલ ઉગડી ગયા અને ફૂલ ઉગડ્યા નથી હજી. આને ફૂલ ઉગડીને ઉકાઈ ગયા, એને ફૂલ હજી ઉગડ્યા નથી. એને ફૂલ આવશે એટલે એ મોટા થાય ને પછી આવા થશે. અત્યારે એ કેવા લાંબા જેવા છે, પછી આવા ગોળ થઈ જાય, ફૂલ આવી જાય ને પછી. જો આવા કંઈક હોય ડ્રેગન ફ્રૂટ. જો આ એક છોડવો છે, પણ કેટલા ડ્રેગન ફ્રૂટ છે જો ચારે કોરામાં. ફૂલ ક્યારેક ઉગડશે ને તો ત્યારે હું વિડીયો બનાવીને ત્યારે તમને બતાવી, કારણ કે આ જ્યારે ફૂલ ઉગડેલા હતા ને ત્યારે વરસાદ ફૂલ હતો એટલે વિડીયો તો કંઈ ઉતારે એમ હતો નહીં. આ બધો ગાળો થોડો થોડો થઈ જાય અને વરસાદ આવે એટલે ફૂલ સારા ન રહે, બધા કરમાઈ જેવા થઈ જાય. જો મોટર ચાલુ છે ડ્રીપની. જો આ છે કૂવો, જાળી કરેલી છે એટલે અંદર કાંઈ બીજું પડે નહીં એમ. જો બધા બીજે khetar છે એ કામ કરવા ગયેલા છે. વાડી જુઓ તમે, જો અમે પોપિયું છે, આ બધું જે છે એ બકલું આવેલું છે. જો આ ડ્રેગન ફૂલ હમણાં બતાવ્યો ને ગોળ હતા, આ લાંબા છે અને છે ને ફૂલ ઉગડવાના બાકી છે. જો આ લાંબા છે, ફૂલ ઉગડવાના બાકી છે. ફૂલ એટલા ઉગડી જાય પછી અહીંથી ફળ છે ને એ મોટું થાય, અહીંથી આમ આ ફૂલમાં નીકળી જશે. ફૂલ બહુ મોટું ઉગડે એનું. Vlog બહુ સારો લાગે તો vlog ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક સપોર્ટ આપજો યાર. હું થોડાક ટાઈમથી vlog મૂકતો નથી, પણ મને છે ને ટાઈમ મળે એ પ્રમાણે vlog ઉતારું છું, મૂકું છું. બહુ ટાઈમ કંઈ જાજો રહેતો નથી. અને આ નવી ચેનલ આપણે શરૂ કરી છે, થોડોક સપોર્ટ કરજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ આપતા રહેજો થોડો થોડો મિત્રો. જો આમ અત્યારે કેવું વાતાવરણ લાગે જો મસ્તનું. આમાં છે ને લીંબુડિયું છે.
જો આવો કાંઈક કપાસ છે એવો છે થોડો. આ બાજુ થોડો કપાસ મોટો હશે વચ્ચે વચ્ચે, ઓલી બાજુ થોડોક બહુ નાનો છે, કેમ કે પહેલાં સોંપેલો હતો એવો હતો. જો અત્યારે વરસાદ થોડું આવે એવો થઈ ગયો છે પાછું અત્યારે. જો અહીંયા સીપડાનો વેલો છે, આ સીપડાનો વેલો છે. આના પાંદડાને ઓલું પેલા બતાવ્યું હતું ને, એના પાંદડા થોડાક અલગ હતા. વેલો આમનો જ ઉગેલો છે, સાંકળીનો વેલો હતો એ તો. જો આ સીપડાનો વેલો છે, આના ફૂલ જો ને ઓલાના ફૂલમાં બેમાં ફેરક હતો. વિડીયો જરીક પાછળ કરીને જોઈ લેજો, મેં પહેલાં બતાવ્યું ને એના ફૂલમાં અને આના ફૂલ છે ને એમાં ઘણો ફેર છે. બાકી જો ફેમિલી, હા જો લીમડો છે, થોડોક દાંતણ ભાંગી લઈ બે ત્રણ. સવારે છે ને રોજ તો બ્રશ કરતા હોય, ક્યારેક ક્યારેક દાંતણ કરીને મજા આવે. દાંતણ સારા ક્યારેક ક્યારેક કડવું પડે એટલે શરીર માટે સારા કરે. તો દાંતણ ભાંગી લો. તો ફેમિલી છે ને બે ત્રણ દાંતણ છે એ ભાંગી લીધા છે. સવારે રોજ તો બ્રશ કરતા હોય પણ ઘરે આવી તો ક્યારેક ક્યારેક દાંતણ પણ કરી લેવાય, સ્વાસ્થ્ય માટે સારા એમ. કડવું કહેવાય, લીમડાના દાંતણ ખાસ કરીને સારા સ્વાસ્થ્ય માટે. આ તો ક્યારેક દાંતણ કરી લઈએ એમ, બ્રશ રોજ અહીંયા રોજ તો આપણે ક્યારેક દાંતણ કરી લેવાય. જો ફેમિલી અહીંયા છે ને કુડિયાનો વેલો છે, તમે ઓળખતા હોય તો કમેન્ટ કરી દેજો. જો અહીંયા ફૂલ આવેલા છે અત્યારે, હજી કુડિયું થયું નથી. જો આ વેલો છે, જો ફૂલ કેટલા આવ્યા જો, પણ હજી હુડિયું કંઈ નથી આવેલું. તમે હુડિયા ખાતા હોય તો કોમેન્ટ કરી દેજો કે ખાવાની મજા આવે કે નહીં, ખબર. હા જો મિત્રો, આનો તમે કોમેન્ટ કરી દેજો કે આ શું છે એમ, ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. જો આ કયું ઝાડવું છે, આ ઝાડવું અત્યારે બહુ જોવા નથી મળતું, ક્યારેક છે ને ક્યાંક જ જોવા મળે. અહીંયા છે ને કૂવો છે, નાનો અમથો કૂવો છે જો અંદર.
અત્યારે રવિવાર હતી ને રજા હતી ને એટલે આખો દી અહીંયા હતો ઘરે જ તે, તો મજા આવી ગઈ એમ. બા અઠવાડિયામાં એક વાર રજા આવે તો મજા આવે. પણ એક દિવસ રજા હોય ને એ દિવસ તરત વયો જાય, ખબર ન પડે અને એમ લાગે કે રજા હજી આવી જ નથી એમ. અને ફેમિલી અહીંયા જો, અહીંયા છે કંટોલા, જો કંટોલો તોડી લઉં છું. જો તમે કોઈ ખાધા હોય તો કોમેન્ટ કરી દેજો કે આનું શાક બનાવવાની કેવી મજા આવે એમ. બાકી મને તો કંટોલા ખાવાની બહુ જ મજા આવે મિત્રો. કોમેન્ટ કરી દેજો તમે જે ખાધા હોય તો કોમેન્ટ કરી દેજો. અમે તો અમારી સાદી ભાષામાં કંટોલા કહીએ છીએ, આમ એને કંકોડા એવું કંઈક કહેવાય, અમે કંટોલા કહીએ એમ. તમે કોમેન્ટ કરી દેજો શું કહો છો એમ. જો આમાં પછી બોરડી છે ને એટલે કાંટા વાગે છે, નીચે છે બે ત્રણ બીજા તે. ફાઇનલી ફેમિલી જો ત્રણ કંટોલા જડ્યા ખાલી અત્યારે. એમ છે બે ત્રણ કંટોલા ઘરે પડ્યા છે, તેમાં શાક થઈ જાય થોડું. અને જો કૂતરો જો આ, હે હે હાલે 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 હાલે, તો ઠેકે ત્રણ કૂતરા છે, તો ચાર છે હો. જો આમ વરસાદ વધારે ઓલી બાજુ વધારે વાદળું શું છે વરસાદનું. બાજુનું વાતાવરણ જો, સિંગ છે આ બધું વાવેલી, બીજાનું છે તો નીંદે છે, નીંદે છે. આમાં બીજે કઈ કંટ્રોલનો વેલો નથી, ખાલી એક જ જગ્યાએ હતો.
જો મિત્રો, તો એટલા કંટોલા થઈ ગયા છે, ઘણા કહેવાય એટલા કંટોલા શાક થઈ જાય એકને મારે જવાય એટલું. તો મને તો કંટોલાનું શાક છે ને બહુ જ ભાવે મિત્રો. તમને ભાવતું હોય ને તો કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને શેર કરજો. અને કમેન્ટ અને વિડીયો શેર કરતા રહીને થોડોક સપોર્ટ આપતા રહેજો, એટલે મને પણ બીજી વાર બ્લોગ ઉતારવાની મજા આવે. તમે થોડોક સપોર્ટ આપો ને તો મને મજા આવે બ્લોગ ઉતારવાની. બીજા તો હું જો તમે સપોર્ટ સરખો આપો ને તો હું ડેઈલી vlog કરી નાખું મિત્રો. તો કમેન્ટ કરજો હું ડેઈલી vlog હું કરું કે ન કરું એમ કોમેન્ટમાં કહેજો મિત્રો. મિત્રો જો આ છે લીંબુડી, જો બે ત્રણ લીંબુ તોડી લઉં છું. મસ્ત લીંબુ છે, જો પાકલ લીંબુ પણ છે, જો મોટા લીંબુ છે આમાં. ટી શર્ટ પહેરું એટલે મને થોડાક લીંબુ તોડવામાં કાંટા વાગે છે. જો આમ કાંટા ઓલું નાખું ને તો કાંટા વાગે છે. ટી શર્ટ પહેરવું એટલે ટૂંકી બેન આમાં આખી બેનો શર્ટ પહેરવો પડે, નકર આ કાંટા હરોડી નાખે હાથને. જો ત્રણ તોડી લીધા છે, આપણે જાજી જરૂર નથી હવે. ઘણા ઘણા તો તોડી દો. કા આ લીંબુડી લીંબુ મસ્ત છે, બીજી લીંબુડી છે પણ એના લીંબુ બહુ મજા ન આવે એમ નથી, બરોબર નાના છે, રસ ઓછો નીકળે છે. આ લીંબુડી છે ને લીંબુ થોડાક મોટા છે અને મસ્ત રસ નીકળે છે આમાંથી. બે ત્રણ બીજા તોડી લો એટલે કામ આવે. પણ લીંબુ થોડાક અંદર છે, તો એક તો જોડ તોડી લીધું છે નજીકથી. ફાઇનલ જો મિત્રો 5-7 5 લીંબુ તોડ્યા છે, એટલે તો ઘણા ઘણા.
જો વરસાદ, જો અંધેરો અત્યારે વરસાદ અહીંયા છે ને, વરસાદ જ આવે છે, રોજ આવે, કોઈ દી ખાલી નથી જતો વરસાદ. જો વાદળું છું છે અત્યારે, આખો દી કાંઈ નહોતું, વરસાદ આવ્યું નહોતું, અત્યારે થોડુંક વરસાદ આવ્યો વધારે થઈ ગયો છે. જો આમ કેવું બધું વાતાવરણ થઈ ગયું છે, આમ મજા આવે વાતાવરણ થયું. વરસાદ આવે ને તો આજે થોડું થોડું ઓલું છે ને કોરું જેવું તો થયું છે, તો એ પાછું ભીનું થઈ જાય. જો આમ બધા કામ કરે છે વાડીમાં, તો કામ ન કરવા દે. વરસાદ આવે ને તો આ બધું કામ નેદોર ને બધું બાકી હોય ને તો એ બાકી રહી જાય, એમ થાય નહીં તો એ બધું. બાકી તો આજનો vlog તો હવે આજનો vlog અહીંયા સુધી પૂરો કરું છું. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને vlogને બનીને શેર કરજો અને થોડોક સપોર્ટ આપતા રહેજો યાર. તમે કમેન્ટ કરશો તો હું ડેઈલી vlog બનાવવાનું શરૂ કરીશ, પણ તમે એના માટે થોડોક સપોર્ટ આપજો, સબસ્ક્રાઈબ થોડા કરી નાખજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ થોડાક વધી જાય પછી આપણે ડેઈલી vlog આવવાનું શરૂ કરી દેવું. તો જોઉં છું કેટલા દિવસમાં સબસ્ક્રાઈબ વધે છે અને તમે બધા કેવો સાથ ને સપોર્ટ આપો છો, બરોબર? તો અહીંયા vlog પૂરો કરું છું. તો બાય બાય બધાને, વિડીયો શેર કરી દેજો. Tata, bye bye.